નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, તમે ઘરે બેઠા બનાવો ફાર્મર આઈડી કાર્ડ. હજી સુધી જો તમે મિત્રો ફાર્મર આઈડી કાર્ડ નથી બનાવ્યું તો ખાસ કરીને મિત્રો બનાવી લેજો. મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ અપડેટ છે. હવે મિત્રો Pm kisan યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ફાર્મર આઈડી ફરજિયાત મિત્રો કરવામાં આવ્યું છે. સરકાર મિત્રો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ મિત્રો દરેક ખેડૂતોને ડિજિટલ ઓળખ બનાવી રહી છે. જો તમારી પાસે પણ મિત્રો આ આઈડી કાર્ડ નહીં હોય તો આગામી હપ્તા અટકી શકે છે. એટલે કે મિત્રો તમારો આવનારો બાવીસમો હપ્તો છે તે મિત્રો અટકી શકે છે. ખેડૂતો રાજ્યના મિત્રો એગ્રીસ્ટેક પોર્ટલ પર જઈને અથવા તો નજીકના સીએસસી સેન્ટર પર જઈને મિત્રો આધાર કાર્ડ, જમીનના પુરાવા અને બેંક પાસબુક આપીને આ આઈડી કાર્ડ બનાવી શકે છે. જો તમે પણ મિત્રો ખેડૂત છો અને હજી સુધી તમે મિત્રો ફાર્મર આઈડી કાર્ડ નથી બનાવ્યું તો વહેલી તકે બનાવી લેજો, કારણ કે મિત્રો જો તમે આ કાર્ડ નહીં બનાવો તો જે તમારો Pm kisan યોજનાનો બાવીસમો હપ્તો છે તે મિત્રો અટકી શકે છે. તો વહેલી તકે મિત્રો ખાસ કરીને ખેડૂત મિત્રો ફાર્મર આઈડી કાર્ડ છે તે મિત્રો બનાવી લેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાન, રેશનકાર્ડ અને એલપીજીના નવા નિયમો. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નાણાકીય નિયમોમાં મહત્વના ફેરફારો થશે. જો મિત્રો પાનને આધાર સાથે લિંક અને રેશન કાર્ડનો ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો સુવિધાઓ બંધ થઈ જશે. એલપીજી અને સીએનજીના ભાવમાં પણ ફેરફાર મિત્રો શક્ય છે, જ્યારે મિત્રો વાહનો પણ મોંઘા થવાના છે. સરકારી કર્મચારીઓ માટે પણ મિત્રો આઠ the pay commission લાગુ થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે અને જે મિત્રો પગાર વધારો લાવવાનો છે. તો ઉપરાંત મિત્રો યુપીઆઈ અને સિમ કાર્ડના નિયમો છેતરપિંડી રોકવા વધુ કડક બનશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કેસર કેરીના રસિયાઓ માટે આવ્યા માઠા સમાચાર. મિત્રો ગુજરાતના ગીર પંથકમાં કેસર કેરીના પાક ઉપર સંકટના વાદળો ઘેરાયા છે. ડિસેમ્બરમાં જોવા મળતો મોર આ વર્ષે માત્ર દસથી લઈને પંદર ટકા બગીચાઓ મિત્રો જોવા મળ્યો છે, જ્યારે મિત્રો સિત્તેરથી લઈને એંશી ટકા બગીચાઓમાં હજુ મિત્રો મોર આવ્યો નથી. તો બદલાતા વાતાવરણ અને કમોસમી વરસાદથી પંદરથી લઈને સોળ હજાર હેક્ટર કેરીના બગીચામાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો કૃષિ વૈજ્ઞાનિકોના મતે જીવાત અને ઈયળના ઉપદ્રવને કારણે મિત્રો કેરીનું ઉત્પાદન થોડું મિત્રો મોડું થઈ શકે છે અને ભાવમાં પણ મિત્રો વધારો થવાની આ વર્ષે શક્યતાઓ છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો માત્ર રૂપિયા બે રૂપિયાના રોકાણ સામે રૂપિયા પંદર લાખ રૂપિયાનું અકસ્માતિક વીમા કવચ. મિત્રો, ભારતીય ટપાલ વિભાગે આઈપીપીબી મારફતે આર્થિક સાથી નામની અકસ્માતિક સુરક્ષા બીમા યોજના લોન્ચ કરી દીધી છે અને આ યોજનામાં વાર્ષિક માત્ર રૂપિયા પાંચસો ને પચાસના પ્રીમિયમ પર રૂપિયા દસ લાખ અને રૂપિયા સાતસો ને પચાસના પ્રીમિયમ પર રૂપિયા પંદર લાખનું વીમા કવરેજ છે તે મિત્રો મળે છે. પાસઠ વર્ષ સુધીના નાગરિકો આમનો લાભ લઈ શકે છે, જેમાં અકસ્માતને કારણે મિત્રો હોસ્પિટલ ખર્ચ માટે રૂપિયા એક લાખ સુધીની સહાય, દરરોજ મિત્રો રૂપિયા બે હજાર રૂપિયાની રોકડ સુવિધા અને વાર્ષિક મિત્રો મફત હેલ્થ ચેકઅપ પણ સામેલ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવા વર્ષે ખેડૂતોને મળી શકે છે મોટી ભેટ. વર્ષ બે હજાર છવ્વીસના બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત થવાની મિત્રો સંભાવનાઓ છે. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતી મિત્રો વાર્ષિક રૂપિયા છ હજારની રકમમાં વધારો કરે તેવી શક્યતાઓ છે. તો ખેતીના વધતા ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવે તેવી શક્યતાઓ છે. અગાઉ પણ મિત્રો સરકારે આ યોજનાનો બજેટ રૂપિયા સાઠ હજાર કરોડથી વધારીને ત્રેસઠ હજાર પાંચસો કરોડ કર્યું હતું. હવે મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસે રજૂ થનારા બજેટ પર સૌની નજર રહેલી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો તમને વોટ્સએપ દ્વારા મળશે આવકનો દાખલો. ગુજરાત સરકારે નવી સેવા શરૂ કરી દીધી છે. હવે જનતા મિત્રો પંચાણું પિસ્તાલીસ પંચોતેર સડસઠ સડસઠ વોટ્સએપ નંબર પર માત્ર હેલો લખીને આવકનો દાખલો અને જાતિનું પ્રમાણપત્ર સીધા મિત્રો તેના મોબાઈલ ઉપર મેળવી શકશે. તો સુશાસન દિવસ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સેવાનું લોકાર્પણ કર્યું હતું. આ મિત્રો ઈ સાઇન સર્ટિફિકેટ દરેક જગ્યાએ માન્ય ગણાશે. ભવિષ્યમાં આ નંબર પરથી હવામાનની આગાહી, સરકારી યોજનાઓની માહિતી અને મિત્રો આભા કાર્ડ ડાઉનલોડ કરવાની પણ સુવિધા મળી જવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે હજાર છવ્વીસ માટે મિત્રો અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જાન્યુઆરીથી જૂન બે હજાર છવ્વીસ સુધીની મોટી આગાહી કરી છે. તો તેમના જણાવ્યા મુજબ મિત્રો બે હજાર છવ્વીસથી શરૂઆત કમોસમી વરસાદ અને હાડ થીજાવતી ઠંડી સાથે થઈ શકે છે. તો જાન્યુઆરીથી માર્ચ દરમિયાન ઠંડીનું જોર રહેશે, જ્યારે મિત્રો એપ્રિલમાં ધૂળની ડમરીઓ ઉડવાની છે. તો પતંગ રસિયાઓ માટે પણ મિત્રો સારા સમાચારો એ છે કે ચૌદ જાન્યુઆરીએ પવન સારો રહેશે. જૂન બારની મિત્રો આસપાસ ચોમાસાનું આગમન થશે અને આ વર્ષે એક મિત્રો સાયક્લોન પણ સર્જાવાની શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો એક લાખ રૂપિયા સુધીની વગર વ્યાજે લોન. મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના એ મિત્રો મહિલાઓને ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવા અને તેમને આર્થિક રીતે સ્વતંત્ર બનાવવા માટે સશક્ત બનાવવાની એક શ્રેષ્ઠ પહેલ છે. તો આ યોજના હેઠળ સરકાર જે મહિલા ઉદ્યોગ સાહસિકોએ નવો વ્યવસાય શરૂ કરવા અથવા તો તેમના હાલના વ્યવસાયને વિસ્તારવા માગે છે તો તેમને રૂપિયા એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન પૂરી પાડે છે.
આ લોન કોઈ પણ જામીનગીરી, કોલેક્ટર સિક્યુરિટી વગર આપવામાં આવે છે અને મિત્રો પરત ચૂકવણીનો સમયગાળો પાંચ વર્ષ સુધીનો રહેલો છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજના હેઠળ મહિલા ઉદ્યોગ સાહસિકો તેમનો મિત્રો વ્યવસાય શરૂ કરવા અથવા તો વિસ્તારવા માગે છે તો તેમને મિત્રો એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન છે તે મિત્રો મળે છે. તો જે પણ મિત્રો મહિલાઓ અને વ્યાજમુક્ત લોન લેવા માંગતા હોય તો તે મિત્રો એક લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમે ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ગુજરાત સરકાર દ્વારા મળશે મિત્રો વીસ હજાર રૂપિયા સુધીની સહાય વીઘા દીઠ. મિત્રો ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી. તો ત્યારે મિત્રો ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલ મિત્રો શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી મિત્રો કરતા હોય તો તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા મિત્રો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય છે તે મિત્રો ખેડૂતોને ચૂકવવામાં આવે છે. તો જે પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય તો તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા વીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જનધનમાં મળશે મિત્રો દસ હજાર રૂપિયા સુધીની સહાય. પીએમ જનધન યોજના એ મિત્રો દસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો બે હજાર ચૌદમાં મિત્રો આ યોજના પીએમ નરેન્દ્ર મોદીએ દેશના દરેક વર્ગને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે શરૂ કરી હતી, જેથી મિત્રો સરકારી યોજનાનો લાભ સીધા મિત્રો લોકો સુધી પહોંચી શકે. તો પીએમ જનધન યોજના હેઠળ મિત્રો ખોલવામાં આવેલ આ ખાતું ઝીરો બેલેન્સ ખાતું છે, એટલે કે તેમાં મિત્રો મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર નથી. પરંતુ શું તમે જાણો છો કે જનધન ખાતાની જેમ ઝીરો બેલેન્સવાળા અન્ય ખાતા પણ એટલે કે મિત્રો જે પણ એસબીઆઈ સહિત મિત્રો ઘણી બેંકોમાં ખોલી શકાય છે. તો આમની અંદર એટલે કે મિત્રો જનધનની અંદર તમને મિત્રો ઝીરો બેલેન્સ હોવા છતાં પણ દસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો પીએમ જનધન યોજના હેઠળ મળવાપાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગરીબોને મળશે મિત્રો આવાસ સર્વે મિત્રો શરૂ કરાયો. દેશમાં ઘર વિહોણા લોકો માટે ખાસ કરીને સારા સમાચારો આવ્યા છે. વર્ષ મિત્રો બે હજાર ચોવીસ પચીસથી લઈને બે હજાર ઓગણત્રીસ દરમિયાન પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ યોજનામાં અમલીકરણ સંદર્ભે પંચાયત અને ગ્રામ વિકાસ દ્વારા તમામ જિલ્લા પંચાયતોના મુખ્ય કાર્યકારી અધિકારીઓને સર્વે કરવા સૂચના આપી છે.
તો વિકાસ કમિશનરે તમામ સીસીઓને પીએમ આવાસ યોજના અને ગ્રામીણ પલ્સની યાદીનો સર્વે કરવા માટે દરેક જિલ્લા અને પંચાયતમાં સર્વેચોની નોંધણી કરવા જણાવ્યું છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા પીએમ આવાસ યોજના ચલાવવામાં આવે છે. તો જે પણ લોકો ગરીબો હોય તેમને મિત્રો આ આવાસનો લાભ છે તે મિત્રો મળવાનો છે. જો તમે પણ મિત્રો આવાસ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો ઓનલાઈન અરજી કરીને આમને અંદર લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે રૂપિયા પાંચ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મિત્રો તમામ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. તો આ યોજના હેઠળ મિત્રો પહેલીવાર માતા બનનારી મહિલાઓને કુલ રૂપિયા પાંચ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. જો કોઈ મહિલા મિત્રો બીજી વખત પુત્રીને જન્મ આપે છે તો પણ મિત્રો સરકાર વધારાના રૂપિયા છ હજાર રૂપિયા આપે છે. તમે મિત્રો જે પણ સ્ક્રીનની અંદર વેબસાઇટ જોઈ શકો છો તેમની ઉપર મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો અને આમનો લાભ લઈ શકો છો. તમે આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્રમાં પણ મિત્રો ફોર્મ સબમિટ કરી શકો છો અને આ આનો લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું, જ્યારે મિત્રો મહિનાની આવક માત્ર બાર હજાર રૂપિયા. આવક તો મિત્રો ડબલ ન થઈ, પરંતુ મિત્રો ખેડૂતોના દેવા વધી ગયા છે. સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતોની હાલત મિત્રો વધુને વધુ દયનીય બની રહી છે. તેમનું મિત્રો કારણ છે કે આવક ઓછી અને ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે. તો આ ઉપરાંત મિત્રો વધતી મોંઘવારીના કારણે હવે ખેતી કરવી પણ મોંઘી થઈ રહી છે. તેમાંય મિત્રો કુદરતી થપાટ વાગતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. તો ખેડૂતોને આવક બમણી થશે તેવી ગુલબાગો પોકારવામાં આવે છે, ત્યારે મિત્રો ઉલટાનું ખેડૂતોને આર્થિક અને દશા વધુને વધુ કથળી રહી છે. આજે મિત્રો દરેક સિઝનમાં મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર ઉપરાંત મિત્રો ખેત મજૂરી પાછળ ખર્ચ કર્યા પછી મિત્રો પાક ઉત્પાદનના પૂરતા પૈસા છે તે પણ મિત્રો ખેડૂતોને મળતા નથી. તો મજૂર વર્ષ ખેડૂતોને ઓછા ભાવે જણસ વેચવી પડી રહી છે. દર સિઝનમાં વાવેતર પહેલા જ ખેડૂતોને બેંક ધિરાણ લેવું પડે તેમ છે. તો ખેડૂતો સાઠ ટકા વ્યાજ વધુમાં વધુ ત્રણ લાખ રૂપિયા સુધી લોન લે છે. તો ગુજરાતમાં મિત્રો રૂરલ અને કોઓપરેટિવ બેંકની સરખામણીએ કોમર્શિયલ બેંકમાંથી ખેડૂતોએ કોમર્શિયલ બેંકમાંથી લોન મેળવી છે. વર્ષ બે હજાર પચીસ સુધીમાં ગુજરાતમાં એકાવન લાખ ખેડૂતોએ કુલ મળીને એક લાખ ચુમ્માલીસ હજાર ચારસો ને ત્રેસઠ કરોડની લોન મેળવી છે. તો ડબલ તો આવક ન થઈ પણ મિત્રો ખેડૂતો દેવાના બોજ તળે દબાઈ ગયા છે. અને ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ મિત્રો છપ્પન હજાર રૂપિયાનો દેવું છે. તો ગુજરાતની સરખામણીમાં આસામ, બિહાર, છત્તીસગઢ, ઓડિશા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ જેવા રાજ્યોના ખેડૂતોનો સરેરાશ મિત્રો દેવું ઓછું છે. તમને મિત્રો જણાવી દે કે મહિને મિત્રો અન્ય રાજ્યની આવક વીસથી લઈને પચીસ હજાર રૂપિયા રહેલી છે, જ્યારે મિત્રો ગુજરાતની આવક ખેડૂતોને માત્ર મિત્રો બાર હજાર રૂપિયા માસિક રહેલી છે.
તો માત્ર મિત્રો ખેડૂતોનું એટલું જ કહેવું છે કે જે પણ ખેડૂતોનો માત્ર મિત્રો જો બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવામાં આવે તો પણ મિત્રો ખેડૂતો આ કપરા સમયમાંથી બહાર આવી શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શું મિત્રો ગુજરાતની અંદર પાક વીમા યોજના છે તે મિત્રો ફરી શરૂ થવી જોઈએ કે નહીં? મિત્રો પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચારો આવ્યા છે. ગુજરાતની અંદર ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. તો આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. તો ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમાની એન્ટ્રી ગુજરાતની અંદર કરવામાં આવશે. તો શું ખેડૂત મિત્રો ગુજરાતની અંદર પાક વીમા યોજના છે તે મિત્રો ફરી શરૂ થવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકોને લઈને મિત્રો ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. પશુપાલકોને લઈને મિત્રો ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે મિત્રો ગુજરાત સરકારના નિર્ણય અનુસાર પશુઓમાં ખાસ કરીને મિત્રો ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનોલોજીને ફર્ટિલાઇઝેશન મિત્રો ટેકનિકને પ્રોત્સાહન આપવા આઈવીએફથી ગર્ભધારણા કરતા મિત્રો પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો જાહેરાત અનુસાર મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને મિત્રો પ્રાયોગિક ધોરણે મિત્રો આ સહાયનો લાભ મળવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિના મળશે મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શન, અરજી કરી લેજો. છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ લાગુ કરી છે. તો Pm kisan સન્માન નિધિ ઉપરાંત મિત્રો કિસાન માનધન યોજનામાં પણ તેમાં મિત્રો સામેલ છે. તો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો તે જ સમયે મિત્રો કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોના પેન્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ યોજના હેઠળ મિત્રો અઢારથી લઈને ચાલીસ વર્ષની વયના અરજદારોએ મિત્રો સાઠ વર્ષની ઉંમર સુધી દર મહિને પંચાવનથી લઈ બસો રૂપિયા સુધીનું યોગદાન આપવું પડશે. તો આ યોજના ખેડૂતોની વૃદ્ધાવસ્થા દરમિયાન મિત્રો તેની સંભાળ માટે છે. તો આ યોજનામાં રોકાણકારોને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયા માસિક પેન્શન છે તે મિત્રો આપવામાં આવે છે. તો જે પણ ખેડૂત હોય અથવા તો મિત્રો જે પણ વૃદ્ધ વ્યવસ્થામાં હોય તેમને મિત્રો આ ત્રણ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે.